આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સવારના સાડા સાત વાગ્યા છે, પણ આજનું વાતાવરણ એકદમ છવાઈ ગયેલું છે. કદાચ આજે વરસાદ આવવો જોઈએ. વિમાન નીકળશે અહીંયા. હમણાં બે દિવસ ત્રણ દિવસની વરસાદની આગાહી છે, એટલે વાદળા એવા થાય છે. અને અહીંયા હું આવી ગઈ છું સવારમાં કપડાં સુકવવા માટે. તો આપણે કપડાં સુકાઈ દઈએ. હવે પોણા બાર થઈ ગયા છે અને હવે બનાવી છે બપોરની રસોઈ. તો આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે ગુવારનું શાક. તો અહીંયા તેલ મૂકી દીધું છે, ગુવાર મેં અહીંયા ધોઈ લીધો છે અને આ તેલ ગરમ થાય ને આપણે અહીં લસણ મેં ફોલીને કળી તૈયાર રાખી છે. હવે આપણે કટિંગ કરવાની છે લસણની કળીઓ. હવે આપણે ગુવારનું શાક લસણથી વઘારી લઈશું. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને હવે મારે જમવા બેસવાનું છે. રસોઈમાં બનાવ્યું છે ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે, કેવડા છે, આ કેરી કટિંગ કરી છે, આજ રસ નથી કાઢ્યો, છાશ છે. ચાલો બધા જમવા. સાડા ચાર વાગી ગયા છે અને હવે આજ અમે જઈએ છીએ મારા પપ્પાની ઘરે. અને જાવ તો વહેલું, આજ મીટની ટ્યુશનની મીટિંગ હતી, મીટિંગ પૂરી થઈને ઘરે આવીને ઘરે આવીને હવે જાવ. આવી ગયા છે મારા પપ્પાની ઘરે.
આ કેમ આવી?
હા, આવ્યા જો.
લે હાલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાજલબેને વિડીયો ચાલુ કર્યો યુટ્યુબમાં.
હા, જો બેન તો પેલા પગી જ ગયા હોય હો.
અમાર નજીક થઈ ને તમારા કરતા.
એ જય શ્રી કૃષ્ણ. કેમ છે કાકી?
સારું છે ને?
હા હો, જોઈ આવી ગઈ છે. હાર્દિક, હાર્દિકા તો શું લાવી છો? શેરડીનો રસ લાવી છે.
બાને દે.
અહીં શેરડીના રસનું વિતરણ થાય છે.
હા, શેરડીના રસનું વિતરણ થાય છે. અમે શેરડીનો રસ પીએ છીએ.
હા, જય બધાને આપતો જાય છે.
હા,
ચેષ્ટાબેન મામાના ઘરે જ રોકાણા હતા. કા ચેષ્ટા?
હેતલબેન રસનું વિતરણ કરે છે.
કેટલા ક્રિયા
ચેષ્ટાબેન
આવી ગયા?
નૈના અહીંયા ભાખરી બનાવે છે.
કઈ કે અહીંયા ભાખરી વણીને તો
મસાલો લગાડી
પેક તૈયાર કરે છે.
પેકનમાં મીકીને એક અલગ પેકનમાં
તો મમ્મીને એને સાથે લઈ જવાની છે એટલે પેક કરે છે ભાખરી. નહીં ના અહીંયા તળતી જાય છે. હા, હાર્દિકા મમ્મી નખ રંગી દેશે. હવે કેનેડા જાવ તો નખ એક બાકી રાખવા ખોટા, રંગીને જ લેવાય ને કા મમ્મી?
હા, રંગીત લેવાય ને.
હમ જો લાલાભાઈ બેસી ગયા છે, તૈયાર થઈ રહ્યા છે. પપ્પાને મૂકવા જવાનો છો?
ના, મૂકવા નથી જવાનું, હમણાં બસ આવે છે.
આવે છે બસ.
બસ લેવા આવશે.
હા, વિવેક આવ્યો છે.
કેમ છો મિત્રો?
હમ આમાં ઘર રોકાવા આવવાનો છો ને?
આટો મારવા આવશે.
આટો મારવા. આ પપ્પાની ને એની સુટકેસ હવે તૈયાર થઈ ગયું છે.
બતાવી દો.
હા, પપ્પા તૈયાર થઈ ગયા છે.
અમારે જયભાઈ ને બતાવી દો.
જો અમે બધા બેસી ગયા છે, બસ આવે જ છે, બસની વાટે જ છીએ અમે અહીંયા. હવે પપ્પા બહાર ઉભા છે, બસ આવે એટલે બસ અમે મમ્મી ની નીકળે. બસ આવી ગઈ છે હવે. બસમાં બેસાડવા જો બધાય અમે અહીંયા બહાર પહોંચી ગયા છીએ. થોડાક ઈ બાજુ ઊભા છે, થોડાક આ બાજુ ઊભા છે. કોઈને બસમાં બેસવા જવું છે અંદર. અને મમ્મી ને પપ્પા ચડે છે બસમાં. હવે ફાઇનલી બસ જ ઉપડે જ છે. મમ્મી ને પપ્પા હવે કેનેડા જવા નીકળ્યા છે. કેનેડા જવાના છે પણ ફ્લાઇટ બોમ્બે થી છે, એટલે મમ્મીની સુરત થી બોમ્બે જવા માટે બસ બાંધી છે. બસમાં બેસી ગયા છે. જો મમ્મીની તો વયા ગયા છે, હવે રસોઈની તૈયારી કરશે. કઈક અહીંયા ટમેટા સુધારે છે, સેવ ટમેટાની સબ્જી બનાવવાની છે. આજના મારા વિડીયોને હું આયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.